બનાસકાંઠાના થરાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે, સાંભળીએ.
માન્ય નરેન્દ્રભાઈ, જે રીતે દેશ અને દેશમાં આવતા ઇલેક્શનો આપણે બધાએ જોયા છે કે ઇલેક્શનો આવે ને ઇલેક્શનો જ્યારે આવે ત્યારે એનો બેઝ શું લેવામાં આવતો કે પહેલા ધર્મ, જાતિ એના આધારે ઇલેક્શનો લડાતા. માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી આખી ઇલેક્શનની પેટર્ન બદલાઈ અને એ ઇલેક્શનની પેટર્ન થઈ છે કે આજે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ રહ્યા છે. કેટલાય વખત આપણે ઇલેક્શનો લોકસભાના જોયા છે. આપણે લોકસભાના ઇલેક્શન વખતે ચર્ચા કરતા હોઈએ છીએ કે આપણા અર્થતંત્રનું શું થશે, આપણા અર્થતંત્ર માટે આપણે ચિંતિત હોતા, હર હંમેશ ચિંતામાં રહેતા કે આપણા અર્થતંત્રનું થશે શું. માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી 10 જ વર્ષમાં આ ઇલેક્શન આવ્યું છે, ત્યારે લોકસભાના ઇલેક્શન વખતે આપણી ચર્ચા શું થઈ રહી છે તો કે માન્ય નરેન્દ્રભાઈ 11મા સ્થાનેથી આપણું અર્થતંત્ર 5મા સ્થાને લાયા. અને ક્યારે હવે શું ચર્ચા ચાલે છે કે હવે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર ક્યારે આવે એની ચર્ચા લોકસભામાં થઈ રહી છે. ત્રીજા સ્થાન ઉપર આવે એના માટે અને ત્રીજા સ્થાન ઉપર આવવા માટેની તૈયારી પણ બધાએ મગજમાં કરી લીધી છે. મોદી સાહેબની ગેરંટી છે કે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન આપણે બધા બનાવીએ અને આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર લઈ આવશે, ત્રીજા સ્થાન ઉપર. અને અર્થતંત્ર જેટલું ધબકતું રહે છે એટલી આપણી જાહો જલાલી વધતી જાય છે. કેટલા કામો વિકાસના થઈ રહ્યા છે. આજે એક બે ઉદાહરણ તમને આપી અને વિકાસના કામોની વાત કરી કે વિકાસના કામો અને વિકાસના કામોની જે માત્રા છે એ કેટલી મોટી ડિફરન્સ છે એ તમને હું બતાવું. એક બે ઉદાહરણ આપીશ. આજે વિકાસની જે આપણે વાતો કરીએ તો આજે આપણી જે રેલવે છે, રેલવે એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન કે રેલવેને આપણે ઇલેક્ટ્રિક વખત આગળ વધારી રહ્યા છે ત્યારે 1947થી 2014 સુધી આંકડો સાંભળજો, એક જ આંકડો સાંભળશો તમને ખ્યાલ આવી જશે. 1947થી 2014 સુધી જે ઇલેક્ટ્રિફિકેશન થયું છે, રેલવેનું વીજળીકરણ થયું છે, એ વીજળીકરણ 21,801 કિલોમીટરનું, ક્યાંથી ક્યાં સુધી? 1947થી 2014 સુધી, અને 2014થી 2023 સુધીમાં 38,650 કિલોમીટર. કેટલો મોટો ડિફરન્સ! આ વિકાસની જે ગતિ છે એ તમને બતાડું છું. તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ જુઓ, આરોગ્ય ક્ષેત્રે જુઓ, તમે સેવા કરવી છે તો સુશાસન આપવું જ પડે. સુશાસન અને સેવા બંને સાથે જોડાયેલી વસ્તુ છે. સુશાસન કેવી રીતે આપી શકાય? આજે દરેકે દરેક ક્ષેત્રે આપણે જોતા હોઈએ કે હેલ્થનું સેક્ટર જોઈએ, ગામે ગામ હેલ્થ સેન્ટરો બન્યા છે, પણ ક્યાંક હજુ પણ બૂમ આવે છે. શેની બૂમ આવે છે? તો કે ભાઈ ડોક્ટરો નથી, ડોક્ટરો ત્યાં ગામડે જવાની ક્યાંક તૈયારી નથી બતાવતા, અથવા તો ડોક્ટરની સંખ્યા ઓછી છે. પણ તમે જુઓ કેવી રીતે થાય, ક્યાંથી થાય, ડોક્ટરો લાવે ક્યાંથી? પહેલા અહીંયા આગળ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં એ સીએમ બન્યા ત્યારે 1375 મેડિકલ સીટો હતી, 1375. માન્ય નરેન્દ્રભાઈએ એની અંદર વધારો કરી અને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે આજે 7000 સીટો છે, 7000 સીટો આપણે મેડિકલની કરી છે. અને આ ડોક્ટરો જેટલા વધતા જશે એટલી જ આપણી સમસ્યાઓ અંત તરફ આપણે જતા રહ્યા છે. 2 કે 3 વર્ષમાં પૂરી કોઈ જગ્યાએ ડોક્ટરની તકલીફ ન હોય એ રીતનું આયોજન. અને આજે અહીંયાની વાત નહીં, આપણા દેશમાં પણ એવી પરિસ્થિતિ છે. આજે 51,348 બેઠકો હતી, એ આ 10 જ વર્ષમાં વધારીને 1,01,443 બેઠકો માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. એવી જ રીતે દરેકે દરેક ક્ષેત્રે માન્ય નરેન્દ્રભાઈએ જે વિકાસની ગતિ પકડી છે, એ વિકાસ કેવી રીતે આગળ વધી શકે અને આ વિકાસ કરવા માટેનું આયોજનબદ્ધ કેવી રીતે આગળ વધાય છે. એક ઉદાહરણ તમને કે ભાઈ આજે આવક તો જોઈએ કે ભાઈ આપણે વિકાસ કરવો છે તો વિકાસ માટે પૈસાનું આયોજન, અને પૈસાનું આયોજન કેવી રીતે? તો આજે એક ટેક્સ આપણે કરી દીધો, જીએસટી, એક જ ટેક્સ, અને એ વન ટેક્સ વન નેશનના આધારે આ માર્ચ મહિનામાં આપણી જીએસટીની આવક ભારત દેશની કેટલી છે ખબર છે? 1.78 લાખ કરોડ રૂપિયા એકલી માર્ચ મહિનાની આવક છે, માર્ચ મહિનાની આવક છે. અને ત્યારે આ બધા કામો થઈ રહ્યા છે. ગુજરાતની પરિસ્થિતિ, ગુજરાતમાં પણ અત્યારે આપણે ખૂબ સારા આયોજનબદ્ધ રીતે આપણે આગળ વધી રહ્યા. મજબૂત પાયો અહીંયા આગળ માન્ય નરેન્દ્રભાઈએ ફાઇનાન્સનો નાખ્યો છે અને એના કારણે આજે આપણે ખૂબ સરળતાથી આગળ વધી રહ્યા. 2000ની સાલમાં આપણું બજેટ કેટલું હશે ગુજરાતનું? અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે. આપણા ગુજરાતનું બજેટ હશે લગભગ 15,000થી 20,000 કરોડની વચ્ચે. 2000ની સાલની જ વાત કરું છું. 16,000 કરોડ, આ 16,000 કરોડ આજે 2000 પછી 2024માં આપણે ઐતિહાસિક બજેટ ગુજરાતનું રજૂ કર્યું છે. 3,32,000 કરોડ રૂપિયાનું બજેટ આપણે આપ્યું છે. નાણાકીય વ્યવસ્થાપનમાં પણ નીતિ આયોગ પ્રમાણે ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે. તમે જે કામ કહો એ કામ કરવાની તૈયારી છે. કેવી રીતે થઈ શકે એ આયોજનબદ્ધ રીતે તમે આપો એટલે તમારું કામ, તમે ત્યાંથી બોલો, અમે અહીંયાથી કામ કરવાની તૈયારી છે. અહીંયા આગળ મને કીધું કે ભાઈ અહીંયા આગળ કેવી રીતનું કામ થયું છે તમારા ત્યાં આગળ.